શાની દુકાન હતી સાહેબ, કઈ બાજુ દુકાન છે અને શું સમસ્યા?
આપણી દુકાન હતી માનસિંહ કોમ્પ્લેક્સમાં, જેતલપુર રોડ લાગે, ને કપડાની દુકાન હતી. એમાં ચોરીનો બનાવ બન્યો છે. એકચ્યુઅલીમાં મારા ઓછામાં ઓછા પિસ્તાલીસથી સુડતાલીસ હજાર રૂપિયા કેશ હતા, જે વેપારીને આપવાના હતા. જે વેપારીને સવારે ફોન કરીને બોલાવ્યો તો વેપારી આવી ના શક્યો. એમાં મારી રકમ પિસ્તાલીસથી સુડતાલીસ હજાર હતી ને પ્લસ મુદ્દામાલ સાથે બસો ત્રણસો પીસ ચોરી ગયો છે દુકાનમાંથી.
ક્યારે ખબર પડી તમને કે આ ચોરી થઈ?
મને એકચ્યુઅલીમાં સવારે દસ વાગે ખબર પડી. હું ઘરે હતો, નીકળવા માટે આવી રહ્યો હતો ત્યારે મને ખબર પડી કે દુકાનમાં આવી રીતે બનાવ બન્યો છે. ને અમારા બાજુના પડોશીનો ફોન આવ્યો કે તમારી દુકાનના તાળા તૂટ્યા છે. એમની જાણથી હું અહીં દુકાને પહોંચ્યો તો જોયું તો દુકાનના તાળા તૂટેલા હતા.
સમગ્ર દુકાનમાં સીસીટીવી કેમેરા પણ લાગ્યા, તેમાં કઈ ઘટના કેદ થઈ છે?
સીસીટીવીમાં કેદમાં ટોટલ આરોપી ત્રણ આવી રહ્યા છે. આરોપીના સીસીટીવી ફૂટેજમાં કપડાં પહેરીને આવ્યા છે, વ્હાઇટ કલરના કપડાં પહેરેલા છે ને કેમેરાની ઉપર છત્રી કે એવું કંઈ મૂકી દે છે. કેદમાં એ આવી રહ્યું છે. એમાં મારું નામ કરણ હીરાલાલ લુધરાણી છે.